આવી જ ઘટનાઓ આપણી આસપાસ પણ બનતી હોય છે અને મારા જાણમાં છે જે આપણી આસપાસ આવી ઘટનાઓ બને છે, પણ આપણે કોઈનો નામોલ્લેખ નથી કરવો. માટે જેમણે લખ્યું છે, જેમણે છાતી ઠોકીને પોતાની વાર્તા કીધી છે, આપણે એમની વાત કરીએ. તો એ લેખિકાનું નામ હું પછી તમને કહું, પહેલાં હું એની વાર્તા કહું કે એમનું બાળપણ બહુ સંઘર્ષમાં વીત્યું. એ નાના હતા ત્યારે એમના મમ્મી પપ્પાના ડિવોર્સ થઈ ગયા અને તેઓ 8 વર્ષના હતા ત્યારે એમના મમ્મીના બોયફ્રેન્ડ દ્વારા એમના પર બળાત્કાર થયો at the age of 8 years. અને એના કારણે તેઓ ઊંડા આઘાતમાં સરી પડ્યા. પણ પછી તેમણે હિંમત કરીને ફરિયાદ કરી કે મમ્મીનો બોયફ્રેન્ડ હોય તો શું છે. અને એમની ફરિયાદ થઈ કે તરત જ પેલા ગુનેગારને ઝડપી લેવામાં આવ્યો, એની ધરપકડ થઈ ગઈ, એને જેલ ભેગો કરી દેવામાં આવ્યો. થોડા સમય પછી જ્યારે એને જેલમાંથી મુક્ત કરવામાં આવ્યો ત્યારે આ પીડિતાના અંકલ દ્વારા એ ગુનેગારને એટલો બધો માર મારવામાં આવ્યો પીડિતાની સામે કે એ મૃત્યુ પામ્યો. આ બધું જ પેલી પીડિતાની સામે થયું, નજર સામે. તો આ બધું જોઈને તેઓ ઊંડા આઘાતમાં સરી પડ્યા. એમને એક વિચાર એવો આવ્યો કે મેં ફરિયાદ કરી એટલે આ માણસનો જીવ ગયો. કેટલા સંવેદનશીલ હશે કે જે માણસે એના પર બળાત્કાર કર્યો છે એનું કોઈ કંઈ ખૂન કરી નાખ્યું, તેમ છતાં એવું વિચારે છે કે મારી જીભ આટલી બધી જીવલેણ કઈ રીતે હોઈ શકે? મેં ફરિયાદ જ ન કરી હોત તો આ માણસ જીવતો હોત. માટે મારા શબ્દોને કારણે કોઈએ જીવ ગુમાવવો પડ્યો, માટે હું હવે નહીં બોલું. તેઓ ભાષા વિહોણા બની ગયા, એમનો અવાજ ખોવાઈ ગયો, એમની ભાષા ઓગળી ગઈ. અને મેડિકલ ટર્મમાં જેને મ્યુટિઝમ કહેવાય છે એવું તેઓ મૂંગા થઈ ગયા. અને જીવનના 5 વર્ષ સુધી તેઓ એક પણ શબ્દ ન બોલ્યા. આ સત્ય ઘટના છે, હું આત્મકથાની વાત કરી રહ્યો છું. અને તેમણે લગભગ એવું નક્કી કરી લીધેલું કે હું આજીવન નહીં બોલું, એક પણ શબ્દ નહીં બોલું. પણ 5 વર્ષના અબોલા પછી એમના જીવનમાં એક ફેમિલી ફ્રેન્ડ પ્રવેશ્યા, એક ગુરુ પ્રવેશ્યા અને એમણે આ પીડિતાનો પ્રવેશ એક લાઇબ્રેરીમાં કરાવ્યો. હાથ પકડીને એમનો પ્રવેશ સાહિત્યની દુનિયામાં કરાવ્યો, પુસ્તકોની દુનિયામાં કરાવ્યો. અને આ પીડિતા લેખકો, મહાન લેખકોને વાંચતા થયા, મહાન પુસ્તકો, મહાન કવિઓની કૃતિઓ વાંચતા થયા અને ધીમે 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 એમને પોતાની ભાષા જડતી ગઈ, ભાષા ચડતી ગઈ, એમને ખોવાયેલો અવાજ ધીમે ધીમે પાછો મળતો ગયો. અને આ એ જ અવાજ હતો જે તેમણે પછી છેલ્લા શ્વાસ સુધી સાચવી રાખ્યો, કારણ કે આ એ અવાજ હતો જે રંગભેદની નીતિ અને અન્યાય સામે ઉઠેલો, જે સમાન નાગરિક ધારા માટે ઉઠેલો, જે અસંખ્ય દીકરીઓ માટે ઉઠેલો. એમને પોતાને કોઈ દીકરી નહોતી, પણ અસંખ્ય દીકરીઓએ એમને પોતાની માનદ માતા ગણેલા.
વિશ્વ સાહિત્યમાં આજે પણ જેમનું નામ આદરભેર લેવાય છે એવા આ કવિયત્રી, લેખિકા એટલે માયા એન્જલુ. અને માયા એન્જેલોનું આ આત્મકથા જેનું નામ છે I Know Why the Caged Bird Sings. પિંજરામાં પુરાયેલું પંખી શું કામ ગાય છે એ હું જ જાણું છું. અને હકીકતમાં આ તમે આત્મકથા વાંચો તો રૂવાડા ઊભા થઈ જાય. એકચ્યુઅલી આનું જે શીર્ષક છે એમની એક બહુ પ્રખ્યાત કવિતા છે, તમે વાંચી હોય તો, કેજડ બર્ડ. અને હું તો એવું કહીશ કે દરેક સ્ત્રીએ આ કવિતા વાંચવી જોઈએ. કેજડ બર્ડમાં એમણે એવા બે પંખીની વાત કરી છે. એમાં એક પંખી છે જે મુક્ત છે, ગગનમાં વિહરી શકે છે, કોઈ પણ ડાળ પર બેસી શકે છે, મન ફાવે ત્યાં જઈ શકે છે, ઉડી શકે છે, એ ગાય છે. બીજું પંખી એવું છે જે પિંજરામાં પુરાયેલું છે, જેની પાંખો કાપી નાખવામાં આવી છે, જેના પગ દોરી વડે બાંધી દેવામાં આવ્યા છે, અને તેમ છતાં આ પિંજરામાં રહેલું પંખી પણ ગાય છે. તો જ્યારે એક પંખીને બાંધી દેવામાં આવે છે, એની પાંખો કાપી નાખવામાં આવે છે, ત્યારે એ મોઢું ખોલે છે. શું કામ? ત્યારે ફરિયાદ કે કકળાટ કરવા માટે નહીં, ગીત ગાવા માટે મોઢું ખોલે છે, કારણ કે એના ગીતમાં એક વિદ્રોહ છે, આઝાદ થવાની ઈચ્છા અને વર્તમાન સંજોગો સામે હાર ન માનવાની એક સુરીલી જીદ છે. અને માટે જ એ પંખી હોય કે સ્ત્રી, જરૂરી નથી કે એમનું ગાયન, એમનું ગીત હંમેશા એમની પ્રસન્નતાની અભિવ્યક્તિ જ હોય. ક્યારેક એ પોતાની વેદના સંતાડવા માટે ગાય છે, ક્યારેક એ પોતાનું મન મનાવવા માટે, પોતાની જાતને સાંત્વના આપવા માટે ગાય છે, ક્યારેક પોતાની જાતને ચીયરઅપ કરવા માટે ગાય છે. અને માટે એક સ્ત્રીની સૌથી મોટી ચીયર લીડર એની અંદર રહેલી ગાયિકા હોય છે, જે પોતાના દુઃખ અને પીડાનું સ્વરાંકન કરી શકે છે, એ કંઈ પણ સહન કરી શકે છે. અને માટે આ એ બતાવે છે કે જો તમે ગાઈ ન શકો તો બોલો, બોલી ન શકો તો લખો, લખી ન શકો તો વાંચો, વાંચી ન શકો તો સાંભળો, પણ ગમે તેમ કરીને શબ્દોના સંપર્કમાં રહો. કારણ કે શબ્દો એ આપણી અંદર વાવેલા, રોપાયેલા એ બીજ છે જે એક દિવસ ભાષા બનીને ઉગી નીકળશે અને આ ભાષા જ આપણને રાહત અને નિરાંત આપશે. એક બહુ જ સુંદર ક્વોટ છે માયા એન્જેલોનું કે "There is no greater agony than bearing an untold story inside us." આપણી જાતની અંદર દટાયેલી અને અકથિત રહી ગયેલી એક વાર્તા આપણને સૌથી વધારે પીડા આપે છે. માટે એ વાર્તા કહેવી જરૂરી છે, એ વાર્તા લખવી જરૂરી છે અને લખ્યા પછી, એ કીધા પછી જે આવે છે એ પરિવર્તન છે. ક્યારેક વાંચ્યા પછી પણ આવે છે. તો બેઝિકલી આ ત્રણ પની વાત કરી, પ્રજ્ઞા, પ્રતીતિ અને પરિવર્તન. પણ આપણે ત્રણ પમાંથી કશું જ નથી જોતું. એક નવો જ દરવાજો જે વાંચન ખોલે છે એ મારે તમને કહેવું છે. એ પહેલાં એક નાની એવી એક્સરસાઇઝ કરી લઉં. હું એક પુસ્તકનો પેરેગ્રાફ બોલું છું.
અને તમારું કામ એટલું જ છે કે તમારે ખાલી હું જે બોલું છું એની કલ્પના કરવાની છે. ઓકે, તો એક પહાડ પ્રદેશ છે, સુંદર રમણીય પ્રદેશ, જ્યાં ખૂબ સરસ મજાના પહાડો છે, એક સરસ મજાનું તળાવ છે અને ત્યાં એક યુવાન પુરુષ થોડા ઘણા બાળકો સાથે રમી રહ્યો છે. બાળકો તાળીઓ પાડી રહ્યા છે, બાળકો ખૂબ ખુશ છે, યુવાન પણ ખુશ છે. થોડા સમય પછી ત્યાં એક સ્ત્રી, લાલ રંગના વસ્ત્રોમાં સજ્જ એક સ્ત્રી પ્રવેશે છે, ગુસ્સામાં હોય છે અને જેવી સ્ત્રી પ્રવેશે છે કે બાળકો ભાગી જાય છે. સ્ત્રી આવીને સૌથી પહેલા પુરુષને જોરદાર તમાચો મારે છે. થોડા સમય પછી કોઈક બીજા બે યુવાનો ત્યાં આવી જાય છે અને બીજા બે યુવાનો પણ આ પહેલા પુરુષને મારવા લાગે છે. એમાંથી એક યુવાન એને ધક્કો મારીને જમીન પર પાડી દે છે, બીજો એને લાત મારવા માંડે છે અને ત્યારે એ સ્ત્રી એવું કહે છે કે મારો એને, મારો, આ મારને જ લાયક છે. હવે કેટલી બધી કલ્પનાઓ છે, તમને કેટલા બધા સવાલો હશે કે આ સ્ત્રી કેવી દેખાતી હશે, આ પુરુષ કોણ હશે, આ બીજા બે જણ આવ્યા એ કોણ હશે, શું હશે. થોડા સમય પછી કંઈક સમાધાન થઈ જાય છે અને ત્રણેય જણ હસીને એકબીજાને ગળે મળે છે. તો કેટલી બધી કલ્પનાઓ છે, કેટલી બધી શક્યતાઓ છે. મને ખબર છે કે અત્યારે તમારી ઇમેજિનેશન ચરમસીમા પર હશે, પણ હું એમ કહું કે આજે મેં કહ્યું એ ફિલ્મ થ્રી ઇડિયટનો ક્લાઇમેક્સ સીન હતો તો બધી કલ્પના શક્તિ ફૂસ થઈ ગઈ કે નહીં? મતલબ હવે તમને બરાબર ખ્યાલ આવી જશે કે પીળા રંગના સ્કૂટર પર લાલ કપડામાં સજ્જ એક સન્નારી આવે છે, પોતાની હેલ્મેટ ઉતારે છે, તમાચો મારે છે અને પછી નાક વચ્ચે નથી આવતું. પેલા બીજા બે કોણ પુરુષ હતા એ પણ હવે તમને ખ્યાલ આવી ગયો, એણે શું કામ મને માર્યું એ પણ ખ્યાલ આવી ગયો. પણ એ પહેલાની અવસ્થાની કલ્પના કરો કે જ્યારે તમે કશુંક બીજું જ વિચારતા હતા. તો પુસ્તક વાંચન અને કોન્ટેન્ટ કન્ઝમ્પશન વચ્ચે આટલો તફાવત છે. એ પુસ્તક વાંચન તમે મેં જ્યારે કીધું ત્યારે અહીંયા જેટલા લોકો બેઠા છે એ બધાની સ્ત્રી અલગ હશે, પુરુષ અલગ હશે, એ દ્રશ્ય અલગ હશે. પણ જ્યારે હું એમ કહું કે આ થ્રી ઇડિયટનો ક્લાઇમેક્સ સીન છે, તમારા બધાના મનમાં એક જ દ્રશ્ય હશે. કારણ કે જ્યારે ફિલ્મ પડદા પર આવે છે ત્યારે તમને બધું રેડીમેડ આપી દેવામાં આવે છે. આપણા મગજે કશું જ કરવું નથી પડતું. અને ક્યારેક તો એ લોકો કહે જ છે કે મગજ ઘરે મૂકીને આવો તો વધારે હળવા રહેશો. પણ મોટા ભાગે આપણને બી વોર્નિંગની ક્યાં જરૂર હોય છે?
એટલે પુસ્તક વાંચનથી જે સૌથી વધારે પૂર બહારમાં ખીલે છે એ આપણી કલ્પના શક્તિ છે. કારણ કે જ્યારે આપણે વાંચીએ છીએ ત્યારે અનાયાસે આપણું મન કલ્પનાઓ બાંધવા લાગે છે. તમે જેવું કોઈ વર્ણન વાંચશો, તમારા મનમાં એક ચિત્ર તૈયાર થશે, એ તમારી કલ્પના છે. અને ત્યાં જ પુસ્તક વાંચનની મજા છે. કારણ કે જ્યારે તમે કોઈ ફિલ્મ સપોઝ હજી રિલીઝ નથી થઈ, તમે એનો સ્ક્રીન પ્લે વાંચો તો તમારા મનમાં જે ફિલ્મ તૈયાર થશે અલગ હશે, પણ જે પડદા પર આવશે ત્યારે તમારી કલ્પના બિલકુલ એ લુપ્ત થઈ જશે, કારણ કે તમને બધું રેડીમેડ આપી દેવામાં આવ્યું છે. તો આપણે હંમેશા વેલ રેડ પર્સન કહીએ છીએ. કેમ? કારણ કે reading is an activity, watching TV, watching film is a passivity. અને એક્ટિવિટી કેમ કહેવાય છે? કારણ કે જ્યારે તમે વાંચો છો ત્યારે મગજ સૌથી વધારે સક્રિય હોય છે. Reading takes enormous amount of energy, અને એટલે જ વાંચ્યા પછી ભૂખ લાગે છે, કારણ કે એમાં પણ કેલરી બર્ન થાય છે. તો રીડિંગ is an activity. તમે બીજું કશું પણ કરો એ પેસિવિટી છે, જ્યાં મગજનો ઉપયોગ નથી થતો. અને એટલે જ આપણે વેલ રેડ પર્સન કહીએ છીએ, વેલ ઇન્સ્ટાગ્રામ્ડ પર્સન નથી કહેતા કે વેલ યુટ્યુબડ પર્સન નથી કહેતા. કારણ કે જે વાંચવાનું કષ્ટ લે છે એ પોતાના મગજને કલ્પનાનો ખોરાક પૂરો પાડે છે. અને કલ્પના શક્તિ જેમ વિકસે છે, જેમ ઇમેજિનેશન વિકસે છે, એમ ઘણી બધી નવી શક્યતાઓના દ્વાર ખુલતા જાય છે. પણ આપણે કલ્પના પણ નથી જોતી. તેમ છતાં પુસ્તક વાંચન ત્રણ એવી વસ્તુઓ, ત્રણ એવા સદ્ગુણો આપે છે કે જે વ્યક્તિત્વ વિકાસ માટે સૌથી જરૂરી છે, ખાસ કરીને આ સાંપ્રત સમયમાં કે જ્યારે આમ દર બીજા ત્રીજા દિવસે લોકો હોંશે હોંશે હાર્ટ બ્રેક કરાવી લે છે. બ્લેઝ પાસ્કલ નામના એક ગણિતશાસ્ત્રી હતા, જેમણે એક બહુ સુંદર સુવિચાર કહ્યો છે, જે આજ સુધી મને એટલો બધો ગમે છે અને હું મારા લગભગ દરેક વક્તવ્યમાં એને કોટ કરું છું. મને એવું લાગે છે બ્લેઝ પાસ્કલે ગણિતનું કાંઈ જ ન કર્યું હોત ને ખાલી એક સુવિચાર આપ્યો હોત ને, તો એમનું યોગદાન માનવ જીવન માટે ખૂબ વધારે હોત. એમણે એવું કહ્યું કે માનવ જીવનની તમામ સમસ્યાઓ એક બંધ ઓરડામાં શાંતિથી એકલા બેસી શકવાની અસમર્થતાને કારણે ઉદ્ભવે છે. માનવ જીવનની તમામ સમસ્યાઓ એક બંધ ઓરડામાં શાંતિથી એકલા બેસી શકવાની અસમર્થતાને કારણે ઉદ્ભવે છે. આ વાક્ય તમે 10 વાર વાંચો, 20 વાર વાંચો, એને અલગ અલગ પરિપ્રેક્ષ્યમાં જુઓ, તમને હંમેશા એ યથાર્થ લાગશે, રિલેવન્ટ લાગશે, પ્રસ્તુત લાગશે.
અને કેમ? કારણ કે હવે કેમ આપણે બધું આ મેડિટેશન તરફ, વિપશ્યના શિબિર તરફ આગળ વધી રહ્યા છે કે તમે એકવાર બંધ ઓરડામાં 10 દિવસ તમારી જાત સાથે વિતાવી તો જુઓ. લોકોને એવરેસ્ટ ચડવાનો ડર નથી લાગતો, પણ એકલા એક જગ્યાએ બેસવાનો ડર લાગે છે, કારણ કે એડવેન્ચર કરતાં પણ વધારે ભયાનક કશું હોય તો એ આપણું મન છે, આપણા વિચારો છે. તો આપણે એટલી બધી તો અપેક્ષા નથી રાખતા.